જે શંખેશ્વરનો મોટો પ્રશ્ન હતો તે આજે નિરાકરણ આવ્યું છે. અ, શું કહેવું છે તમારું?
પાટણ જિલ્લાના શંખેશ્વર નગર ખાતે શ્રી શંખેશ્વર મહાતીર્થના દર્શનાર્થે લાખો લોકો દર વર્ષે અહીં પધારતા હોય છે. એ જ રીતે આજુબાજુના ત્રીસ બત્રીસ ગામો માટે શંખેશ્વર બસ સ્ટેશન એ ખૂબ મહત્વનું સેન્ટર તરીકે ઓળખાય છે. ખૂબ મોટી સંખ્યામાં બસો અહીંયાથી અવર જવર કરતી હોય છે, પરંતુ વર્ષોથી કોઈક ને કોઈક કારણોસર અનેક લોકોના પોતાના હિત જાળવવા માટે હાઈકોર્ટના માધ્યમથી, કોર્ટોના માધ્યમથી ગ્રામજનોના હિતમાં આરક્ષિત રખાયેલી બસ સ્ટેશનની જગ્યા ઉપર વારંવાર સ્ટે લાવવામાં સફળતા પ્રાપ્ત થયેલી. દોઢ બે વર્ષ પહેલા જ્યારે હું અહીંયા દર્શન માટે આવ્યો હતો, દાદાના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના માંગીને જ્યારે બહાર આવ્યો અને ગ્રામજનોએ માત્ર એક જ માંગણી કરી કે આ બસ સ્ટેશનનો જે ફસાયેલો કેસ છે તેને નિકાલ આવીને અહીંયા ઝડપથી બસ સ્ટેશન બને. તાત્કાલિક પંદર વીસ દિવસમાં ટેન્ડરની પ્રોસિજર હોય, ખાતમુહૂર્તનું પ્લાનિંગ હોય, બધું પૂર્ણ કરીને પંદર વીસ દિવસમાં જ ખાતમુહૂર્ત કરેલું હતું અને માત્ર દોઢ વર્ષની અંદર ખાતમુહૂર્તથી લોકાર્પણ સુધી શંખેશ્વર બસ સ્ટેશન આજે અદ્ભુત બધી જ વ્યવસ્થાઓ જોડે તૈયાર થઈ ગયું અને લોકાર્પણ બી કરી લેવામાં આવ્યું. હમણાં પંદર વીસ મિનિટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ બસ સ્ટેશનનો લાભ લેતા આપ સૌને નજરે પડશે.
સાહેબ, પાટણનું બસ સ્ટેન્ડ છેલ્લા છ વર્ષથી અત્યારે ચાલે છે, એ બાબતે શું કહેવું?
એ બાબતે બી કામગીરીનું નિરીક્ષણ સંપૂર્ણ કરી લેવામાં આવ્યું છે. ખૂબ ઝડપથી ત્યાંનું બી કામગીરી પૂર્ણ કરીશ અને ઝડપથી જઈને ત્યાં બી લોકોને એ સેવા ખુલ્લી મૂકીશ.
Okay.